આ ડાબડી મોટું બોર તો ચાલુ કર્યું છે, પછી બાદ વાલ્યું પાછું. અલ્યા હાય, આ ઓય ચો હળગાવાનું હતું. પેલા કીધું તું લ્યા ગોટો આડો કર દઉં, ગોટો આડો કર દઉં. આ ડેડકા કોઈ તાપતો જ નહીં. કાલે એક વાળા શું ટીપા આલતો હશે, પેલા ટીપા આલે તો વાળે પરું છે. ડેડકા કોઈ તાપતો જ નહીં. આ તો માથું ફોડી નાખું કે તું વરાય. દાડી દાડી આ શું અમે મોય હોય બોર બગડે તરત તમે આવરા છે હોય સરખું બરખું પેલા 30,000 રૂપિયા કાઢા લેવાના જવાના. આ તો એવું સલાવું જ નહીં.
જો આદમી પીવો તમે ચિંતા વગર હો, કેમ કે પોની આપણું છે, ખેતર આપણું છે, અને ગમે તેમ પીવું એમ તમે પીવો, તમે આપણા છો કે. એ ગરમી બહુ પડે છે, મજા આવે છે નાવાની તો. એમ કરું એટલે ડેટકા ગોળા અંદર જ પડવું પડ્યો કે મજા આવે કે મજા આવે.
પોણી વાળી બેસી જાય. લ્યો કાળુજી, અલા થોડી કઈ શરમ આવે તમને?
અહીંયા લેબુજી,
અલા પલાડો
એ તમારે જ વળી પોની વાળું છે, પાછા પલેલી ગયો છું.
પોણી ચમ વાલ્યું પરું? પેલું એટલું પાવા જીધું હોત તો.
તે તમારે આબુ પડે 12 વાગે હોય લાઇટની પહેલો 5 મિનિટ.
હવે 12:30 વાગે આવ્યો છે, એમાં કોઈ લેટ આવ્યો તો તમને કીધું નહીં લે મારે હું પોણી કરી દઉં.
12:30 વાગે નહીં, ઓ છોપ મારે પાડવાની, પેલો વાલ મારે માંડવાનો, બધું મારે કરવાનું, એના કાંઈ મુજ ના વાળું પડું પાણી.
પછી મળ્યો હતો તો ના તમે અહીંયા તૂટી દો તરા તૂટી જતા હતા વાળા.
તૂટી જતો તો.
આ પોણી એડો હું વાળું રૂ હાલ ને હાલ.
ના.
શું ને
મારે હુકી જાય છે જો, મને કેરી બે આવે છે જો, કોની કેરી નહીં.
અલ્યા માર પોણી પેલો કપા હુકાયો છે માતાની શોગન બસ.
કચન મારો ભાઈ વાત થઈ જાય પૂરી.
તારું કટર મરાય ફરું તાર.
અરે આ કપાતું જો ખાલી જેવડું જેવડું વધો છે જો.
એ તમાર જેવડો જેવડો છે
ત્યાંમાં કહું છું કચન નહીં મારા
પેસણ ભર્યો.
એટલે ગાય ફેરવા પર એમ કરો તમારે.
તું તાર મોય ગાયું સરક પરી તાર
હે ગાય તો અત્યારમાં મેળ નહીં આવે, આયા છો ની રસ્તે જતા રહો પાછા. હાશે
મજા નહીં આવે કાળુજી, ચોખ્ખી વાત છે. નકર બુઘડ્યું પાછા તમને તારા મન કે
આખી જિંદગી મજા નહીં આવી અને હવે મજા આવશે તો શું કરવાની કે હવે તો ઉપર જવાનો ટાઈમ છે. કાઢું
ડાબડી જેવું મોટું કરે છે. પોણી વાળે પર કોઈ ખબર પડે છે નહીં પડતી તને?
લે આપું તું મન મારે છે અહીંયા મન તો.
શું અહીંયા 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 કરી અહીંયા અહીંયા પાણી હાલવાનું છે કે નહીં હાલવાનું?
અલ્યા પાણી તો હાલવાનું છે, પણ હાલની આટલી પેલા મારે પાવું પડશે હો.
પાણી હાલવાનું છે કે નહીં હાલવાનું?
મન મારે છે પોહ્યાઈ પોહ્યાઈ પાછો મન મારે, મન મારે મન.
લે એ એ એ અલ્યા હું તો એ
પોની બાર બપોરે હેજો આ છે, પોની વાળું છે.
પાણી હાલતું ને કે હાવખે મહિનો આવ્યું.
અલ્યા ભૂડો શેડું ને તો હું તો વાર કૂચીને આવ્યો છું. પાથરો કીધું શું થયેલા હોય એને ભાઈ.
તું હવે થોડ થોડ ના કર, ના હાવ કાપી નાખ્યું.
લે તમારા લીધે તો મારા લુગડા જેવા બગડ્યા થઈ પૈસા લે ઝઘડા કરાવો લે પાણી બદલે.
એટલે અરે એમચાજી પોની બદલે ઝઘડા નહીં કર્યા, મારે પોની વાળવાનો ટાઈમ થઈ ગયો તો હારા આયા ના અમે પેલું લાઇટ બિલ આવે એના કરતા મેં કહું હું વાળ્યું પરું.
કોકને પાણી ચેવો ડાબડી જેવું મોઢું, ડાબડી જેવું મોઢું કરે છે.
લે પણ હું શું થાય તમે એટલે આલો છો લ્યા.
કોકને પાણી ડાબડી જેવું મોઢું કરે છે.
લે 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 લેબુજી
ના, આને આજ રાખો જ નહીં. દાડી દાડી શું વાગાય વાગાય.
લે લે હોય તો હું ખોટો આવ્યો છું.
અરે આ યમતા તો તમને વાગ્યું. અરે માફ કરજો, માફ કરજો, માફ કરજો.
એ
પેલા યમતાને વગાડે. અરે ઉભો થા.
તું બધાને
લે હોય તો
અરે હા લેબુડા કોની ફોગટ પહેરો ના કે તાની મોજ માર્યા વગર નહીં.
લે કાળુજી યાર તમારે તો હું શું મેલાવા આવું લ્યા તમે તો
તમે લાગે પેલા બાપડા હેમતાન મહી નાખ્યો વસમાં.
અરે બાપા રે
અરે ઉભો છે Hemtaji,
લે ભાઈ દાદુ લે કાળુજી તમે યાર મને બે દાડા મારો છો કે શું કરો લે?
Hemtaji ઉભા થઈ ગયા.
એક ઉભો કર, એક ઉભો કરે ને એક પાડે.
ઉભો પોણી આલવા છે. અરે પોણી ની પડી, આ મોને ની પડી, આ ઉંમર વાળો વચાવ આવ્યો છે એનું. હું તો આજે પોણી નહીં આલું, તને
એટલે મોહનજી
જો ભાઈ, આપણે જ નહીં આવા.
કાલે પોણી નહીં આલું. તારે જે થાવું હોય ને થાય, પણ પોણી તો નહીં આલવાનું
તમારે જાવ જો.
હે
આપણે નહીં આવા.
હું કદી.
કેમ?
ના ભાઈ, આપણે નહીં આવા, આપણે કાઠું કામ છે.
ના ચમ આલે પોણી? પોણી તો હું લીધાવાનો ને
એટલે હેડો કે બે જણા ભાગીદારમાં રાખે થોડા થોડા મેલાવા.
ના ના, ગતું એને ને
અલ્યા પણ પેલા તો મારા બા તાઈ નથી, હું એકલો જ આવ્યો તો મારા બેટા હું વચમાં પી લઈ આવ્યો.
પોણી આલવું જ પડશે.
તો તમે સમજી, તમે સમજી દો.
હે સારું હડો,
આપણે નહીં આવો, બારે વઘાર નહીં લેવું મારે.
તારી યાર તમે યાર મોનસો ચેવા લ્યા યાર.
પણ અહીંયા ઉભા રહેજો.
અરે અમે તો હારા હતા, પણ શું શું ખબર હે, આ લેબુજી બધો ઝઘડો કર્યો ને કે કાંઈ પાણી નતું મળવાનું અહીંયા.
હા, હું આવી પાછું.
આ
અધૂરું મેલાયું છે મારું.
કાળુજી લેબુ છે, તમે તમારા કરતા તો પેલા પેલો ગોમાં કૂતરા હારા બધા ભેગા માળી તમે તો કૂતરા કરતા ભૂંડા લાગ્યા મન તો.
અલ્યા જોગાજી એવું નહીં, આ રહ્યો ને આ ડાબડી જેવું મોટું કરે તો હોય તમને પાણી ને આ તાકો
અલ્યા પણ એના કારણે તમે બહાર આવજો કે દેના.
બુઠિયાનું લ્યો કે થાપે મને ઊંધું કઈ ન શું બધા પાણી
એ લેબુજી બહાર આ હું દૂર છું ગોમ ને મારા લુગડા બગડે રહ્યા યાર ભલા મોણા.
અલા જોગુજી લે ઓયન મેલાવા આવ્યો તો મને ચેવો કર્યો તો લ્યા.
હા
ઓયન શરમ જ નહીં કોઈ.
એમ તો આમ પાણી ઉભા રહ્યો અહીંયા સાઈડમાં હજોડી ગયા.
તો મારી બેટી હું તો મોજો હોત ને તો મારી દશા એ રીત હતી, પણ હું સારું કાઢ્યું ગોમનું મોહલું કાઢ્યું હતો નહીં. પણ એટલે તમારા આ શેનો ઝઘડો હેડ હશે?
હા.
કાળુજી બંધ.
જો અમારા બે વારા હતા, અમારા વારા છે. મારા કાલે એક ટીપ એની મને આલી અને આજનો આજ માર પટી દોત, એટલે એની વાળી પર પોણી, એટલે હું કહેવા એમાં મને બાસી થઈ ગયા.
હા, પટી ગયો. કાળુજી, હવે ખરેખર હતા ભય ભય ઝઘડા ના કરવા. પાણી તો હવે એને અધૂરું હતું, એને આજનો દાડી પાવા દેવો દેવો તો તમારે કાલ વાળું તો તમારે કોઈ કપા કોઈ બળી ના જોત કોઈ વસમાંથી.
મારે કપા ને જોગુજી શું વાત છે ખબર હે?
હમ હમ 12 વાગે.
લાઈટ આવે 12 વાગે, બરોબર?
હા હા
આયા આયા લેબુજી લગભગ 12-1 વાગે આયા.
હમ
હવે પોણી મારે મોટર ચાલુ કરવાની, ગોટો વાંખવાનો, એ બધું હું કરી આલું મફત હોય ને. આના મને શું કોઈ પૈસા આલે છે?
મફત તો કોઈ ના કરી આવી તો વાત સાચી, તો અમે સમજી ગયા છે. પણ એના તમે બોરે રો છો તો એટલું વળી કાક કાક મળ્યો પર હોત તો એમાં મરી ના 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 દોત ને એને ભાઈ ભાઈમાં કોઈ શેરી ના કરાય.
ના, પોણી તો મારે વાળવાનું જ હતું આ ફેરા, જેમ કે મોડા આવે ને એટલે પોણી આયા જ ના, ખબર પડે કે કપા ઉકી જાય.
એટલે આ વાજી તો હોય ગારો ગારો હું શું છું. એટલે ભાઈ લે બુડા તું જા લે દાજી લે ઓયથી હેડ લે.
Hemtaji મૂકો એમ
એ તું પેલું ચારું હોય ભરાઈ ગયું છે દાદી.
મોનતા જ નહીં કોઈ ના કીધું એમ.
લે જોકુજી લે આ ના આવરાય લે, હોય ને ડખમ પડો જ ના હોય તો રોજનું છે લે આવું.
આ તમે મિલાવા દાયેલા છે ને તમને બોય ગારો ગારો કઈ છે.
હવે આ 20 વાળો હાબુ છે તાર તો બધું ધોરા છે જ.
અને એના કરતા હેડ ગયો ઘેર
ના હવે વાતો મારે ખેતરમાં નીકળવું છે.
ચિત્રમ ગાવું છે ને હવે કઈ મેલાવા ના હતા આ મોણા હો ગતવી નહીં.
હા તો હવે પાથરો પડું બધું. હા આવું. હા.